સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નગરપાલિકા દ્વારા નવાપુરા ગામ ખાતે વેસ્ટ કચરાના નિકાલ માટે જગ્યા ફાળવવામાં આવી છે. ત્યારે જે તે વખતે જગ્યાની ફાળવણી કરવામાં આવતા રહેણાંક વિસ્તારના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર ગામનો વેસ્ટ કચરો સહિત ઘન કચરો અહીં નાખવામાં આવે છે, જેની સાથે જ મૃત પશુઓને પણ અહીં જ નાખવામાં આવે છે, જેના કારણે અહીંના વિસ્તારમાં અતિશય દુર્ગંધ ફેલાતા લોકોમાં રોગચાળો પણ ફેલાવાની દહેશત વર્તાઈ રહી છે. તો બીજી તરફ ડમ્પિંગ સાઇટની બાજુમાં જ ખેતીની જમીનો પણ આવેલી છે, ત્યારે ખેતી પાકોમાં પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
ખાસા મનથી ખેડૂતને નુકસાન છે અને અધિકારીઓને વાત કરી પણ માનતા નથી. વારે ઘડીએ કે કે કરીએ તો બી જોવાય આવતા નથી અને નંબર માગીએ તો નંબરે આપતા નથી અને વારંઘડી ચીફ ઓફિસરનો કહીએ તો બી આવતા નહીં. નુકસાન મિનિમમ મારે 50,000નું નુકસાન થયું હશે.
અહીંયા પ્લાન્ટમાં આડેધડ કચરો નાખવામાં આવે છે અને મરેલા ભૂંડ, કૂતરાને એવું બધું અહીંયા નાખો, એનાથી દુર્ગંધ આવે છે અને અમારા ઘરમાં બધા લગભગ બીમારી શ્વાસની ના તે બધી વધારે રહે છે. ખેતીમાં બી નુકસાન થાય છે, ભૂંડને એ બધું રોજને એ બધું એના લીધે વધારે આવે છે. પ્લસ આ જે ડસ્ટ ઉડે છે એના કારણથી ખેતીમાં બી ડસ્ટ ઉડીને પડે, તમાકુના બધામાં ઘણું બધું મોટું નુકસાન છે. તો જલ્દીથી આનો નિકાલ થાય એવી અમારી વિનંતી છે.
જોકે રહેણાંક અને ખેતી વિસ્તારની બાજુમાં જ કચરામાંથી વેસ્ટ અલગ કરવા માટેનો પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે, જે પ્લાન્ટમાંથી ધૂળ ઉડીને પાસે આવેલ તમાકુના ખેતરમાં જતા તમાકુના પત્તાઓ ઉપર ધૂળના થર જામ્યા છે અને કેટલાય ખેડૂતોને ખેતીમાં નુકસાન ગયું છે. ત્યારે અનેકવારની રજૂઆત બાદ પણ પાલિકા દ્વારા યોગ્ય નિકાલ ન આવતા આ વિસ્તારના રહીશોની હાલત કફોડી થવા પામી છે. ખેતીમાં નુકસાનની સાથે જ રહીશોમાં શરદી, ઉધરસ, શ્વાસની સાથે સ્વાસ્થ્ય પર અસર જોવા મળી રહી છે. ત્યારે પ્રાંતિજ નગરપાલિકા દ્વારા વહેલી તકે સ્થાનિકોની સમસ્યા દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નાનો મોટો છોકરો બહુ બીમાર છે, મચ્છર મોખો બહુ વધી જાય છે અમારે. અને ગંધ એટલે આમ અહીંયા ઊભું ના રહેવાય એવું થાય સાહેબ. અમારે છે કઈ રીતે રહું? અને આ જેન્ટ્સ માણસો છે ને એ તો બહાર જતા રમે, બાઈઓ માણસો જાય, લેડીઝ માણસો જાય ઘેર ને ઘેર, એટલે અમે કંટાળી જઈએ છે. પણ હવે શું કરીએ કયો? એટલે તમારા ઉપર છે બધું જે કરો. મોખો મચ્છર બહુ છે.
જ્યારનો ઘન કચરોનો લાઈન નાખ્યો ને તારનો તો મને બીમાર જતો નહીં, શ્વાસની અસર થઈ જાય ને અમુક જણાય આવે છે અને તાવે જબરો આવે, બધા બીમારી અને ઘન કચરો આખો કાઢવાનો કરો.